સસરાની વાત સાંભળી રૂપલીનું મન ખીન્ન થઈ ગયું હતું, પરંતુ એને મનમાં થયું, હવે હિંમત કરી બોલવું પડશે. એ બહાર દીવાનખંડમાં આવી, સાડીનો છેડો સરખો કરતા બોલી, એ બલાનું નામ દેવયાની છે, આની બેનપણી છે. બોલતા બોલતા એને ચીમન તરફ હાથ લાંબો કરી ઈશારો કર્યો. ઈશારો કરતી વખતે રૂપલીનો હાથ ધ્રુજતો હતો. વહુની વાત સાંભળી સવિતાબેનને ઝટકો લાગ્યો હોય એમ નીચે બેઠા હતા ત્યાંથી ઊભા થઈ ગયા અને ચીમન સામે જોઈ વ્યંગમાં બોલ્યા, બેનપણી તો બાયુને હોય, ભાયડાને કોઈ બેનપણી હોય ઈ આયા આવીને પહેલી વાર હાઈમરું. ચીમન બાઘાની જેમ સવિતાબેન સામે જોઈ રહ્યો. સાસુને કટાક્ષ કરતા જોઈ રૂપલી ઓર ખીલી. એ આગળ બોલી, ઈ બેવું હારે ભણતાતા. સવિતાબેન અને હરદાસભાઈ ઉપર એક પછી એક વજ્રાઘાત પડતા હોય એવું લાગ્યું. સવિતાબેન બોલ્યા, ક્યાં હાઈ રે ભણતાતા? ચીમનથી માંડ બોલાયું, કોલેજમાં. સવિતાબેન ફરી દાઝમાં બોલ્યા, હો હો, પેરમ બૈરમ હતો. ચીમન નીચી નજર કરી બોલ્યો, મને એ ગમતી. આ વખતે સવિતાબેનની આંખોમાં ગુસ્સો આવી ગયો. એ ચીમન સામે ધારદાર નજર કરી બોલ્યા, અમને પેલા કેમ નો કીધું? પછી રૂપલી તરફ હાથ લાંબો કરી બોલ્યા, આ છોડીની જિંદગી તો નો બગડત. સવિતાબેનની વાત સાંભળી ચીમન એની સામે જોઈ રહ્યો, હિંમત ભેગી કરી બોલ્યો, મારું છોકરી જોવાનું ચાલુ હતું ત્યારે અને મારા લગ્ન પછી તમે જ મને વારંવાર કહેતા હતા કે કોલેજમાં કોઈ સાથે આંખો મેળવી હોય તો ભૂલી જજે. મેં ભૂલવાની કોશિશ કરી હતી પરંતુ ભૂલી શકતો નહોતો. આટલું બોલી એણે પહેલા એની બા સામે અને પછી એના બાપુ સામે જોયું, પછી રૂપલી સામે નફરતની નજરે જોઈ ચીમન બોલ્યો, તમે મારા ગળે એક અભણને બાંધી દીધી, મારા ભણતરનો અને મારા અહીંના સ્ટેટસનો ખ્યાલ રાખ્યા વિના આની સાથે પરણાવી દીધો. ચીમનના આ વેણ રૂપલીને દિલમાં ભાલાની જેમ વાગ્યા. એ કંઈ બોલ્યા વગર અંદરના કમરામાં જતી રહી. સવિતાબેન દોડીને એની પાછળ ગયા. સવિતાબેન અંદર કમરામાં જઈને જુએ તો રૂપલી પલંગ ઉપર બેઠી આંસુ સારતી હતી. એ હિબકે હિબકે રોતી હતી. સવિતાબેન એની પાસે જઈ એના માથે હાથ ફેરવતા જાણે નાના બાળકને વહાલ કરતા હોય એમ કરવા લાગ્યા અને બોલ્યા, દીકરી ઓછું ના લઈ આવી, અટાણે તારે દુખી થાવું હારું નહીં. રૂપલીએ માથું ઊંચું કર્યું અને સવિતાબેન તરફ નજર કરી બોલી, આમાં મારો હું વાંક? હું અભણ છું અને એને ગમતી નહોતી તો પછી એણે શા માટે મારું આખું બગાડ્યું? મેં એના માટે હું હું નથી કર્યું, એના માટે મેં મારી જાતને બદલી, એના એક એક વેણને મેં સહન કર્યા. એ હસે તો હું હસતી, મારી જિંદગી મેં એની બનાવી દીધી તોય મારે આ દી જોવો પડ્યો. રૂપલીની મર્યાદા કેવી, સાસુને એક શબ્દ કહ્યો નહીં. આ બધું તમારા કારણે થયું છે, તમે દબાણ કર્યું ના હોત તો તમારો દીકરો મારી સાથે લગ્ન કરવા તૈયાર થાત નહીં.
રૂપલીની વાત સાંભળી સવિતાબેન ભાવવિભોર થઈ ગયા. એણે વાંકા વળી રૂપલીનું કપાળ ચૂમી લીધું અને જાણે રૂપલીના અંતરનો અવાજ સાંભળી લીધો હોય એમ અવાજમાં ભીનાશ લાવી બોલ્યા, દીકરી, આમાં હંધોય વાંકનો મારો છે. મેં એને દબાણ ન કર્યું હોત તો આઈ જે વાત કઈ જુદી હોત. કાંઈ નહીં, હજી મોડું નહીં થયું. મેં તારી જિંદગી બગાડી છે એ હું જ સુધારીશ. આટલું બોલી એણે રૂપલીનો હાથ પકડ્યો અને એને ઊભી કરી. સવિતાબેન રૂપલીનો હાથ પકડી બહારના કમરામાં લઈ આવ્યા. સાસુ વહુને બહાર નીકળતા બંને બાપ દીકરો જોઈ રહ્યા. રૂપલીની આંખમાં આંસુ હતા. હરદાસભાઈ વહુના આંસુ જોઈ ના શક્યા. એણે એની નજર નીચી કરી લીધી. સવિતાબેને રૂપલીને સોફાની બાજુમાં પડેલી ખુરશી ઉપર બેસાડી. સસરા સોફા ઉપર બેઠા હતા એટલે રૂપલીને થોડી અસહજતા થઈ પણ એ બેઠી રહી. રૂપલીને બેસાડી સવિતાબેન ચીમન તરફ ફર્યા અને બોલ્યા, જી થવાનું હતું એ થઈ ગયું, હવે એને સુધારવાનું છે. તારા મનમાં હું છે એ અમને કહી દે. એની બાને સીધુને સટ બોલતા જોઈ ચીમન ડઘાઈ ગયો. એ થોડીવાર ચૂપ રહ્યો, પછી બોલ્યો, મને એ ગમે છે માટે. ચીમન આગળ કંઈ બોલે એ પહેલા રૂપલી વચ્ચે બોલી, માટે હું નહીંથી જોતી એમને. આટલું બોલતા રૂપલીને પહાડ ચડવા જેટલું કષ્ટ થયું. એની આંખો ફરી વહેવા લાગી, છતાં મન મક્કમ કરી સાસુ સામે જોઈ બોલી, મેં તમને ફોન આ હાટું જ કર્યો તો, એ પેલીને મળવા દરરોજ ઘરે મોડા આવતા, હું આયા એકલી થઈ ગઈ હતી. આટલું બોલી આગળનું કહેવા રૂપલીને શરમ આવતી હોય એમ એણે એની આંખો બંધ કરી લીધી અને દર્દીલા અવાજે બોલી, એ એનું પડખું સેવીને આવ્યા છે. તમે આવ્યા એ પહેલા બે દી અને રાત એ એની સાથે જ હતા. હવે મને એની સાથે સુવામાં કાંટા વાગે એવું લાગે છે એટલે જ હું નોખી સૂ છું. રૂપલી બોલવાનું પૂરું કરે ત્યાં ચીમનનો ક્રોધ આસમાને પહોંચી ગયો. એ હાથ ઉગામતો રૂપલી તરફ ઘસી ગયો. આ જોઈ હરદાસભાઈ સોફા ઉપરથી ઊભા થઈ ગયા અને ચીમનને હાથથી પકડી ધક્કો માર્યો. એ ધૂનવા પૂવા થઈ ગયા અને બોલ્યા, સાલા હલકટ, આપના ઘરમાં હૈજી સુધી કોઈએ બેનું દીકરીયું કે વો હામે હાથ ઉગામ્યો નથી અને તું અમારી હાજરીમાં ઉગામે છે. ચીમનનું આવું સ્વરૂપ જોઈ સવિતાબેનને આંખોમાં અંધારા આવી ગયા હોય એવું લાગ્યું. એનો પેટનો જણિયો આવો હલકટ પાકશે એવું એણે ધાર્યું નહોતું. રૂપલીની વાત સાંભળી એને શું બોલવું એ સમજાતું નહોતું. એ ઢીલા થઈ રૂપલીની બાજુમાં સોફા ઉપર બેસી ગયા. થોડીવાર કોઈ કંઈ બોલ્યું નહીં. વાતાવરણમાં નિર્જન શાંતિ હતી. ત્યાં સવિતાબેન ઊભા થતા બોલ્યા, ચીમનના બાપા. આટલું બોલી એણે પહેલા એના પતિ સામે અને પછી ચીમન સામે જોઈ આગળ બોલ્યા, ના ના, ચીમનના બાપા નહીં, હવે તો મને એનું નામ લેતા પણ શરમ આવે છે. રૂપલના સસરા, આજથી રૂપલ આપની જ દીકરી છે એમ એને રાખશું. એની ખાનદાની છે કે એણે વેવાઈને કાંઈ કીધું નહીં. હવે રૂપલને આયા રહેવું હશે તો પણ મારે આયા એને રાખવી નથી.
આટલું બોલતા એને હાફ ચડી ગઈ. પછી મન કઠણ કરી એના પતિ બાજુ જોઈ બોલ્યા, હમણાં જ જાવ અને બસની ત્રણ ટિકિટ લઈ આવો. જે ઘરમાં બાયુનું સન્માન થતું ન હોય એ ઘરમાં મારે રહેવું નથી. સાસુનો ત્વરિત નિર્ણય સાંભળી રૂપલી દુઃખમાં પણ ડઘાઈ ગઈ. એને સાસુમાં એની માંગ ગંગાબેન દેખાયા. રૂપલી દુઃખની ઘડીમાં એના ઘરને ભૂલી ન હતી. એ પોતાની આંખના આંસુ લૂછતાં બોલી, બા, તમે મને દીકરી કહી છે, તમે મને જે કહો એ મારા માટે આજના બરોબર, પરંતુ મારી એક વાત રાખજો. રૂપલીની વાત સાંભળી સવિતાબેન રૂપલી બાજુ થોડા સરક્યા અને રૂપલીનો હાથ એના હાથમાં લેતા બોલ્યા, બોઈલ, કઈ વાત છે? હવે કાંઈ બાકી હોય તો બોલી નાખ. સાસુનો મમતા ભરેલ હાથનો સ્પર્શ થતાં એના મનને થોડું સારું લાગ્યું. એ શાંત અવાજે બોલી, મારે બીજું કાંઈ કહેવું નથી, ફક્ત એક વિનંતી કરવી છે. આટલું બોલી રૂપલીએ એનો બીજો હાથ સાસુના હાથ ઉપર મૂક્યો અને આગળ બોલી, બા, બાપુજીને કહો કે કાલની ટિકિટ લીએ, આજની નહીં. હું અહીંથી ના જાવ ત્યાં સુધી આ ઘર મારું છે. કાલ ઉઠીને કોઈ એમ ના કહેવું જોઈએ કે રૂપલી એનું ઘર એમ જ છોડીને જતી રહી. કાલ સુધીમાં એને થોડું હમુનમું કરી લઉં. વહુની વાત સાંભળી સવિતાબેનની આંખો ભીની થઈ ગઈ. એ ગળગળા થતા બોલ્યા, દીકરી, આજ સુધી હું મારા ઠાકોરજી પાસે ફરિયાદ કરતી હતી કે મને એક છોડી કેમ ન આપી, પણ મને શું ખબર કે મારા ઠાકોરજી આ રીતે આપશે. સવિતાબેને બોલવાનું પૂરું કરી એના પતિ તરફ જોયું અને અવાજમાં ગમગીની ખંખેરી કઠોરતા લાવી બોલ્યા, હજી શું બેઠા છો? ઊભા થાવ અને દીકરીએ કીધું એ પ્રમાણે કાલની ટિકિટ લઈ આવો. આ ઘરમાં હવે મને પણ કાંટા વાગે છે. પત્નીનો આદેશ માની હરદાસભાઈ ઊભા થયા. એણે બસની ઓફિસ જોઈ હતી એટલે વાંધો આવે તેમ હતો નહીં. એ રોડ ઉપર રિક્ષા શોધવા ગયા. ચીનને એકવાર પણ એવું ના કહ્યું કે હું લઈ આવું છું. એના મન ઉપર દેવયાની સવાર હતી. એ તો આ બધા જેમ બને તેમ અહીંથી જલ્દી જાય એ ઈચ્છતો હતો. ખાસ કરીને રૂપલી. પોતાનો અને દેવયાનીનો પ્રેમ છતો થઈ ગયો હતો, એનો એને કોઈ રંજ ન હતો. એ તો ઊંધું વિચારતો હતો, મારા માંગ બાપે મારો સાથ આપવાને બદલે પેલી ગમારનો સાથ આપ્યો, હવે આ દુનિયામાં મારું ધ્યાન રાખે એવી એક દેવયાની જ છે. આટલું વિચારી દેવયાનીને પેજર કરવા એ બહાર નીકળ્યો. હવે સાસુ વહુ ઘરમાં એકલા હતા. સવિતાબેન રસોડામાં જઈને રૂપલી માટે પાણી લઈ આવ્યા. પાણી પાઈ રૂપલીને શાંત કરી. રૂપલીને શાંત થતી જોઈ રૂપલીને ખુરશી ઉપરથી ઊભી કરી સોફા ઉપર બેસાડી અને સવિતાબેન એની બાજુમાં બેઠા. સવિતાબેન રૂપલીની પીઠ પસરાવવા લાગ્યા અને બોલ્યા, દીકરી, આટલું બધું થયું તોય તે મને નો કીધું, એકલે હાથે સહન કર્યું. સાસુની સાંત્વનાથી રૂપલીને સારું લાગ્યું. એ બોલી, મારા ભાઈનું મારે જ સહન કરવું પડે નહીં. જ્યારે મને એની બેનપણીની ખબર પડી અને એ એની હાઈરે રાઈત રહીને આવ્યા છે તે મને લાગ્યું કે હવે મારાથી સહન નહીં થાય.
રૂપલીથી ડુસકું લેવાઈ ગયું. એણે ડુસકા સાથે થૂંક ગળે ઉતાર્યું અને આગળ બોલી, હું બીજું હંધું સહન કરી શકું પણ મારું પડખું સેવવાવાળો મારો ધણી બીજાનું પડખું સેવે એ હું કેમ કરીને સહું? આ સાંભળી સવિતાબેને રૂપલીના માથે હાથ મૂક્યો અને બોલ્યા, દીકરી, મને આ સાંભળી કાનિક થઈ ગયું, તે તો સહન કર્યું છે. તું તો હારી કહેવાય. મારા ધણીએ મારી હાઈરે આવું કર્યું હોત તો મેં મારા બાપાને તેડાવી આખું ઘર માથે લીધું હોત. બોલતા બોલતા સવિતાબેનની આંખોમાં પણ આંસુ આવી ગયા. સાડલાના છેડાથી આંખો લૂછતાં એ આગળ બોલ્યા, મેં એટલે જ આયાથી જવાનો નિર્ણય લઈ લીધો. ચીમનાએ તો એનું મોઢું કાળું કરી નાખ્યું, માટે જેટલું આયા રહેવું એટલું તારું ને મારું મન બળશે, એના કરતાં આયથી જલ્દી વયા જવાય તો હારું. રૂપલી સાસુની વાત સાંભળી એને જોઈ રહી. હરદાસભાઈ આવ્યા નહીં ત્યાં સુધી સાસુ વહુ એ એકબીજાનું દુઃખ હળવું કરવાના બધા પ્રયત્નો કર્યા, પરંતુ બંનેને મનમાં એક જ વાત ખટકતી હતી. એકને એમ થતું હતું, મારા દીધેલા સંસ્કારમાં શું ખામી રહી ગઈ હશે? બીજીને એમ થતું હતું, મારો શું વાંક હતો કે એણે મારી જિંદગી બગાડી? બંને મનમાં કોચવાતા હતા. એકાદ કલાક પછી હરદાસભાઈ આવ્યા. સસરા આવ્યા એટલે તરત રૂપલ ઊભી થઈ ગઈ. ઊભી થઈ એના માટે પાણી ભરવા રસોડામાં ગઈ. બંને પતિ પત્ની એકલા પડતા સવિતાબેને પતિને પૂછ્યું, લઈ આવ્યા? હરદાસભાઈએ પત્ની સામે જોયું અને બોલ્યા, હા, લઈ આવ્યો. આટલું બોલી એણે પત્ની તરફ વધારે નજીક મોં કરીને એકદમ ધીમેથી બોલ્યા, હું તારી હાઈરે જ છું, પણ મને એક વાતનો જવાબ આપ કે જવાનું આટલું જલ્દી નક્કી કેમ કરી નાખું? પતિનો સવાલ સાંભળી સવિતાબેન બોલ્યા, હવે બાકી હું રહ્યું છે? ગગાએ આયા આપનું ખોયડું વગોવ્યું છે, એ તો હારું છે કે આયા અજાયણા શહેરમાં છીએ, હવે કયા મોઢે આયા રહેવું? ગગાનું મોઢું જોઈ એના કરતૂત યાદ કરવાના. આટલી વારમાં રૂપલી પાણી ભરીને આવી ગઈ હતી. એણે સાસુના શબ્દો સાંભળ્યા. પાણી આપી એ ચા બનાવવા પાછી રસોડામાં જતી રહી.